શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન સ્વયં અર્જુનને કહે છે, અર્જુન, આ દુનિયામાં પવિત્રમાં પવિત્ર વસ્તુ કોઈ હોય તો એનું નામ છે જ્ઞાન. જ્ઞાન જેવું પવિત્ર કોઈ વસ્તુ છે જ નહીં. એટલા માટે તો પોથીને આપણે માથે લઈને આવ્યા, આમાં નકરું જ્ઞાન ભરેલું છે. તમે એક નોટિસ કર્યું હોય તો હું ત્યાંથી આપણે પોથી લીધી એટલે મેં એક વાત બધાને કરી. સંભળાણી તમને? સંભળાણી કોઈને? હા કે ના તો કયો, સંભળાણું કે નહીં મારી વાત? અરે દાદા, એવું ક્યાં હોય, અમે નાચવામાંથી ઊંચા આવીએ તો ને. મેં શાસ્ત્રીજીને કીધું, પોથી બધાના માથે આપજો, કોઈ બાકી ન રહેવો જોઈએ, બધાના માથે આપજો. આ તમને માથે એટલા માટે આપ્યું કે આના માધ્યમથી મારે તમને કંઈક કેવું છે. મોટા ભાગના લોકો એવું નક્કી કરી નાખ્યું કે પોથી ખાલી બહેનોએ જ લેવાય, ભાઈઓએ ન લેવાય. લે, યાદ રાખજો, ભાગવતની પોથી સાક્ષાત દ્વારકાધીશ છે. આ એને બધા પોતાના માથા ઉપર લઈ શકે. અને બીજું, વ્યાસપીઠ ઉપરથી કહું છું, કોઈ પણ પોતાના માથા ઉપર લઈ શકે. પુરુષ હોય, સ્ત્રી હોય, વિધવા હોય, વિધુર હોય, કોઈ પણ હોય, બધાએ ભાગવતજીની પોથી માથે લેવાય, લેવાય ને લેવાય. કારણ કે આ ચીદ, ચીદ એટલે જ્ઞાન છે. ચીદ એટલે જ્ઞાન. ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને આ વાત ઉપર બહુ વધારે પડતું વિશ્લેષણ કરીને કહે છે, દુનિયામાં પવિત્રમાં પવિત્ર કોઈ વસ્તુ હોય તો એનું નામ છે જ્ઞાન. ત્રીજું ભગવાનનું રૂપ છે આનંદ. આનંદ એટલે પ્રસન્નતા. ભગવાન કાયમ માટે પ્રસન્ન છે. તમે દ્વારકા જાઓ, તમે ડાકોર જાઓ, તમે નાથ દ્વારા જાઓ, ભગવાનની મૂર્તિ હસતી જ હશે. તમને મને કહે છે, તમે પણ હસો. જો હસશો નહીં ને તો તમે ભગવાનના ભક્ત નથી. આ એક લખી રાખજો. આ શબ્દ બધા અહીંયા બેઠા ને બધા સાંભળવા જેવા છે. આપણા કવિઓ કહેતા, આનંદી આત્મા આનંદ મારે વો,
આનંદી આત્મા આનંદ મારે,
હે આનંદી આત્મા આનંદમાં, હે આનંદી આત્મા આનંદ મારે વો,
આનંદી આત્મા આનંદ મારે,
હે આનંદી આત્મા આનંદમાં રેવો,
આનંદી આત્મા આનંદ મારે. એ જોજે તું ભૂલી ન જા આત્મા, જોજે તું
ભૂલી જા રે આત્મા.
એ જોજે તું ભૂલી ન જાય આત્મા.
એ જોજે તું ભૂલી ના જા રે આત્મા.
આનંદી આત્મા આનંદ મારે જે.
આનંદી આત્મા આનંદ મારે જે.
આનંદી આત્મા આનંદ મારે જે.
આનંદી આત્મા આનંદ મારે જે. જય હો. એક તાળી, જય હો. તો આનંદી આત્મા આનંદમાં રહેજે, ભગવાનનું સ્વરૂપ છે. હજી એકવાર કહું, જે વ્યક્તિ પ્રસન્ન નથી રહેતો એને પરમાત્માના દર્શન ક્યારેય થતા નથી, નથી ને નથી. ઉપનિષદોમાં લખેલું છે, પ્રસન્ન ચિતે પરમાત્મ દર્શનમ. જેને ભગવાનના ધામમાં જવું છે, ભગવાનના દર્શન કરવા છે, એને ભગવાનની હારે વાતો પ્રેમથી હસતા હસતા કરવી.